નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાંસદા અને આસપાસના ગામોમાં શ્રી ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાય તે હેતુસર દર વર્ષે ધર્મ જાગરણ સમન્વય દ્વારા ગણપતિ દાદાની મૂર્તિ વિતરણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ધર્મ જાગરણ સમન્વય તથા શર્મા બંધુએ દ્વારા આ પરંપરાને કાર્ય કાયમ રાખી હતી અને વાંસદા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2 ફૂટની કુલ 350 મૂર્તિઓ વાંસદા તાલુકાના વિવિધ ગામમાં ગણેશ મંડળોને વિતરણ કરવામાં આવી હતી. રાણત આશ્રમ શાળામાં ગાયત્રી પરિવાર સરભોણ વેદ મંત્રો પુરાણ વિશે બાળકોને જ્ઞાન પીરસ્યું. સરભોણ વિભાગ ગાયત્રી પરિવાર દ્વારા સુરત ચેતના કેન્દ્ર યુવા સંગઠન સાથે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા રાણત, તાલુકો મહુવામાં ભારતીય સંસ્કૃતિ વિશે ચાર વેદ પુરાણનું મહત્વ તથા વ્યક્તિ વિશેષ ગાયત્રી મંત્રના જાપથી વ્યક્તિ પર થતા પ્રભાવ વિશે પારુલબેને સરળ ભાષામાં વિદ્યાર્થીઓને સમજાવ્યા હતા. નવસારીમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયકલ રેલી યોજાઈ હતી. નવસારી ખાતે રવિવારે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયકલ રેલી યોજાઈ હતી. શહેરના લુન્સીકુ મેદાન ખાતેથી નીકળેલી રેલીમાં ડીવાયએસપી એસ.કે. રાયે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં નવા નિમાયેલા ડીએસપી રાહુલ પટેલે પણ ભાગ લીધો હતો. રેલી લુન્સીકુ મેદાનથી ઇટારવા સુધી યોજાઈ હતી. જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં શેઠ આરજેજે હાઈસ્કૂલે વિવિધ સ્પર્ધાઓમાં ઝળકી ઉઠી. કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા સંચાલિત સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ એરો દ્વારા આયોજિત નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા 23/8/2025ને શનિવારના રોજ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં 15થી 20 વય જૂથની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલ વિવિધ સ્પર્ધાઓમાં ઝળકી હતી અને સિદ્ધિ હાંસલ કરી હતી. શાળા પરિવાર દ્વારા તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. પશ્ચિમ બંગાળના કેબિનેટ મંત્રી અબ્દુલ કરીમ ચૌધરી ડાભેલ ગામની મુલાકાતે આવ્યા હતા. તેઓ તેમના લાંબા સમયના મિત્ર અને જાણીતા સામાજિક કાર્યકર કારી ઇસ્માઇલ બિસ્મિલ્લાના તાજેતરમાં થયેલા નિધન પર શોક વ્યક્ત કરવા માટે આવ્યા હતા. પશ્ચિમ બંગાળના કેબિનેટ મંત્રી ચૌધરીએ કારી ઇસ્માઇલના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. તેમણે કારી ઇસ્માઇલના જે સમાજ સેવાના યોગદાનને બિરદાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે તેમના નિધનથી સમાજને મોટી ખોટ પડી છે. આ મુલાકાતમાં ચૌધરીએ કારી ઇસ્માઇલ વચ્ચેના ઊંડા સંબંધોને યાદ કર્યા હતા. સાથે જ કારી ઇસ્માઇલ દ્વારા ચલાવાતી હોસ્પિટલ, સ્કૂલ અને મદ્રેસાની મુલાકાત પણ તેઓએ લીધી હતી. નવસારીમાં આજે એક કરુણાંતિકા સર્જાઈ છે. ગણપતિ બાપ્પાને લઈને જઈ રહેલા ડીજેમાંથી એક યુવાન પડી જતા, ટાયર નીચે કચડાઈ જતા તેનું મોત નીપજ્યું છે, તો અન્ય યુવાનને ઈજા થવા પામી છે. નવસારીના રાધાકૃષ્ણ મંદિર દુધિયા તળાવ ખાતેથી પસાર થતા ડીજે જયમાં બિરાજમાન બે છોકરાઓ જે અચાનક તેઓ બમ્પર પરથી ઉછળવાના કારણે નીચે પટકાયા હતા અને જેથી કરીને એક યુવાનનું ટાયર નીચે આવી જતા તેનું મોત નીપજ્યું હતું ઘટના સ્થળે, ત્યારે અન્ય યુવાનને ગંભીર ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અત્યારે હાલમાં યુવાનો કોણ છે, શું છે, તેમની નામ માહિતી નથી મળી, પરંતુ ડીજે જય જે માણેકપોરનો ગણદેવીનો છે તેના આ ટેમ્પો જે છે ટેમ્પોમાં આવી જતા તે બાળકોના મોત નીપજ્યા છે. અત્યારે હાલમાં પોલીસ ઘટના.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિશ્વ ગુજરાતી ભાષા દિન 24/8 નિમિત્તે ખેરગામ કોલેજ દ્વારા યુગ પ્રવર્તક કવિ વીર નર્મદની 192મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને તેમજ તેઓએ જે સરકારી વિનય વાણિજ્ય કોલેજ, વિજ્ઞાન કોલેજ ખેરગામ ખાતે 23મી ઓગસ્ટ શનિવાર સુરતના ગુજરાતી ભાષાના યુગ પ્રવર્તક કવિ વીર નર્મદનો જન્મદિવસ 24મી ઓગસ્ટની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ હવામાનની, તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન 30 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાન ભેજનું પ્રમાણ સવારે 92%, જ્યારે સાંજે પણ હવામાન ભેજનું પ્રમાણ 92% રહ્યું હતું. હવાની ગતિ 10.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. બિલીમોરા ખાતે રાજ્ય કક્ષાની પ્રશાંત સ્મૃતિ ગુજરાતી સુગમ સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગીય પ્રશાંત વસીની સ્મૃતિમાં સ્વરોદય બિલીમોરા દ્વારા ગુજરાત રાજ્ય કક્ષાની પ્રશાંત સ્મૃતિ ગુજરાતી સુગમ સંગીત સ્પર્ધાનું આયોજન તારીખ 23 અને 24 ઓગસ્ટના રોજ ગોલ્ડન જ્યુબિલી હોલ, બિલીમોરા ખાતે કરવામાં આવ્યું હતું. નિલેશભાઈ પટેલ અને નિનાદ પટેલની સરોદય સંગીત ટીમ તથા પ્રશાંત વસી પરિવારે કાર્યક્રમનું સફળ આયોજન કર્યું હતું.
પર્યાવરણ બચાવવાની દિશામાં નવસારી જિલ્લાનું એક મોટું પગલું. નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા તંત્રના સંયુક્ત ઉપક્રમે ઇકો ફ્રેન્ડલી ગણેશ વર્કશોપનું આયોજન કરી 1000થી વધુ નાગરિકોને માટીના ગણેશ બનાવવાની અને પર્યાવરણ જાગૃતિ અંગેનો એક અનોખો પહેલ કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ પાર્ટિસિપન્ટ તરીકે વર્કશોપમાં ભાગ લીધો હતો અને બાળકો સાથે કલાત્મક શક્તિનો ઉજાગર કરી હતી. આજે બાળકને પણ બાળપણ કરી જીવવાનો અને કલાત્મક શક્તિ સાથે જોડાવાનો અનોખો અનુભવ થયો, જિલ્લા કલેક્ટરે આ વાક્ય કહ્યું હતું. ત્યારે આ પોતાના હાથથી માટીની મૂર્તિ બનાવવાની અને એક નવું કૌશલ્ય લોકોને શીખવાડવામાં આવ્યું હતું અને કુદરતની કૃતજ્ઞતા દર્શાવવાનો શ્રેષ્ઠ ઉપાય આ લોકોને શીખવાડવા માટે નવસારી મહાનગરપાલિકાએ અનોખી પહેલ કરી હતી. અમદાવાદ સેવન ડે સ્કૂલમાં જે નયનની હત્યા કરવામાં આવી હતી તેને લઈને નવસારીના સિંધી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સિંધી સમાજ દ્વારા આજે મૌન રેલી કાઢવામાં હતી અને તેઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને અધિક કલેક્ટરને તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જે આરોપી છે તેને સખતમાં સખત સજા કરવામાં આવે અને સાથે જ જે શાળા છે તેનું પણ રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે, તેમના લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે તેઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ગોલવાડ હનુમાનજી મંદિરની સામે જે બિલ્ડિંગ આવ્યું હતું તે બિલ્ડિંગ આજે ધરાશાયી થઈ જવા પામ્યું છે. અગાઉ આ બિલ્ડિંગની બાલ્કની તૂટી જવા પામી હતી અને નવસારી મહાનગરપાલિકા દ્વારા નોટિસ લગાવવામાં આવી હતી, ત્યારબાદ પણ બિલ્ડિંગને ઉતારી લેવામાં ના આવ્યું હતું. ત્યારે આજે આ પંડ્યા ચેમ્બર્સની સામે રહેલું આ બિલ્ડિંગ ધરાશાયી થતાં આજુબાજુના લોકોમાં ભય ફેલાયો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।